નમસ્કાર મિત્રો, પીએમ કિસાન યોજના જેના અંતર્ગત જે છે બધા જ ખેડૂત મિત્રો વીસમા હપ્તાની રાહ જોઈને બેઠા છે અને પીએમ કિસાન યોજના અંતર્ગત દર ચાર મહિને જે છે હપ્તા આવતા હોય છે. તો જૂન મહિનાની અંદર તમારો હપ્તો જે છે પીએમ કિસાનનો હપ્તો દરેક ખેડૂત મિત્રોને મળી જવો જોઈએ, પરંતુ હજી પણ ખેડૂત મિત્રોને જે છે હપ્તો મળ્યો નથી. તો આ વીસમો હપ્તો જે છે તમને સાત જુલાઈ પછી મળશે અને આ હપ્તો જે છે મોડું થવાનું કારણ શું છે તેના વિશેની માહિતી જે છે આપણે આજના વિડીયોમાં જોવાના છીએ. તો વિડીયો છેલ્લે સુધી જોવો અને જો તમે અમારી આ ચેનલ પર નવા હોય તો ચેનલને જે છે જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો. તો સૌપ્રથમ મિત્રો વાત કરીએ જે વીસમો હપ્તો છે, એટલે કે કોઈ પણ હપ્તો જે છે રિલીઝ થતો હોય છે તે પહેલાં જે છે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીના વરદ હસ્તે એના જે છે હસ્તે જે છે હપ્તો રિલીઝ થતો હોય છે, બરોબર છે. એ જે છે રિમોટનું બટન દબીને જે છે હપ્તો રિલીઝ કરતા હોય છે. તો એના ઉપરથી મળતી માહિતી મુજબ તમે અહીંયા જોઈ શકો છો પીઆઈબી એટલે કે Press Information Bureau Government of India, બરોબર છે. એની એક જે છે માહિતી મુજબ જે છે એની એક જે છે ઓફિશિયલ જે છે ન્યૂઝ મુજબ જે છે અહીંયા તમે જોઈ શકો છો ડિપાર્ચર સ્ટેટ બાય જે છે પ્રાઇમ મિનિસ્ટર ઓન જે છે જે બહારનું જે છે ધાના નામનું જે છે રાજ્ય છે, સ્ટેટ છે, બરોબર, એટલે કે જે છે બહારનો દેશ જે છે એની જે છે પ્રધાનમંત્રીની ત્યાં જે છે વિઝિટ છે સાત તારીખ સુધી, બરોબર છે. આ જે છે માહિતી જે છે આખી તમે જોઈ શકો છો. તો આ માહિતીને આપણે જે છે ગુજરાતીની અંદર કન્વર્ટ કરી નાખીએ અને એમાં જે છે તમે એના વિશેની માહિતી જે છે તમે આરામથી જે છે વાંચી શકો છો. તો અહીંયા તમે જોઈ શકો છો પ્રધાનમંત્રીનું કાર્યાલય ઘાના, ત્રિનિદાદ, ટોબેગો, આર્જેન્ટિના, બ્રાઝિલ અને નામીબિયાની મુલાકાત પૂર્વ સંધ્યાએ પ્રધાનમંત્રીનું પ્રસ્થાન નિવેદન, બરોબર છે. તો અહીંયા જે છે આજે હું જે છે બેથી સાત જુલાઈ બે હજાર પચીસ દરમિયાન ઘાના, ત્રિનિદાદ, ટોબેગો, આર્જેન્ટિના, બ્રાઝિલ અને નામીબિયાના પાંચ દેશોની મુલાકાતે રવાના થઈ રહ્યો છું, બરોબર. તો સાત તારીખ સુધી તો પ્રધાનમંત્રી જે છે બહારના દેશની વિઝિટમાં છે, બરોબર છે. અહીંયા તમે જોઈ શકો છો છ થી સાત જુલાઈના રોજ રિયો ડી જેનેરોમાં બ્રિક્સ સમિટમાં હાજરી આપીશ, બરોબર છે. તો પ્રધાનમંત્રી દ્વારા જે છે આ ઓફિશિયલ જે છે પ્રેસ રિલીઝમાં જે છે એવું કહેવામાં આવ્યું છે. તો સાત તારીખ સુધી જે છે પ્રધાનમંત્રી જે છે ઇન્ડિયાની અંદર નથી, ભારતની અંદર નથી. તો તેના પરથી કહી શકાય કે હપ્તો તમને સાત તારીખ સુધીમાં તો મળવાનો જ નથી, સાત જુલાઈ સુધીમાં તો મળવાનો જ નથી. તો આ હપ્તો જે છે આ જે છે જુલાઈ મહિનાની અંદર તો તમને મળી જશે, પરંતુ સાત તારીખ સુધીમાં હજુ પણ તમને મળવાનો નથી, એ જે છે આપણે આની ઉપરથી કહી શકીએ. ત્યારબાદ મિત્રો આપણે પીએમ કિસાનની ઓફિશિયલ પોર્ટલની વાત કરીએ તો પીએમ કિસાનની આ જે છે ઓફિશિયલ પોર્ટલ, આ પોર્ટલ પર પણ જે છે હજુ સુધી કોઈ પણ જે છે અપડેટ આપવામાં આવી નથી કે કોઈ પણ જે છે એનાઉન્સમેન્ટ કરવામાં આવ્યું નથી. અહીંયા તમે જોઈ શકો છો ઓગણીસમાં હપ્તાની જ માહિતી અત્યાર સુધીમાં આપવામાં આવી છે. અને બીજી બીજી એક મિત્રો આ પોર્ટલ ઉપર વાત જે છે અહીંયા તમે જોઈ શકો છો પીએમ કિસાન ઈ મિત્ર, બરોબર છે. તો એ કિસાન ઈ મિત્ર પર તમે જે છે ક્લિક કરશો ત્યારબાદ જે છે એની અંદર તમે જે છે એવું લખશો કે વીસમો હપ્તો ક્યારે આવશે, બરોબર? તો અહીંયા તમને જે છે લખવાનું જોવા મળશે, બરોબર છે? તો એ જે છે તમને લખવાનું જોવા મળશે, બરોબર છે? તો ત્યારબાદ તમારે એમાં હિન્દીમાં તમને જોવા મળશે, તો હિન્દીમાં તમે લખશો કે વીસમો હપ્તો, વીસમી કિસ્ત, બરોબર, કબ આએગી? તો એની અંદર તમને જે છે શું જવાબ જોવા મળે છે એ પણ તમે જાણી લેજો. અહીંયા મિત્રો તમે જોઈ શકો છો કે મેં જે છે એવું લખ્યું હતું કે વીસમી કિસ્ત જે છે કબ આએગી, અને એનો તમે જવાબ જોઈ શકો છો પીએમ કિસાન ઈ મિત્રની અંદર, પીએમ કિસાન યોજના કી વીસવી કિસ્ત જુલાઈ બે હજાર પચીસ में જારી હોને કી સંભાવના હૈ. તો અહીંયા પણ એવું લખાઈને આવે છે કે જુલાઈ મહિનાની અંદર જે છે હપ્તો જે છે તમારો રિલીઝ થવાની સંભાવના છે. આ હપ્તો જે છે મોડો જે છે તમને રિલીઝ થવાનું મેઇન કારણ એ હોઈ શકે કે તમારું જે છે ઘણા લોકોને જે છે પીએમ કિસાન યોજના અંતર્ગત જે ફાર્મર રજિસ્ટ્રી જે છે બાકી હતી એ, અને ઘણા લોકોને ઈ કેવાયસી પણ ઘણા ઘણા લોકોને જે છે બાકી હતા, તો એના કારણે આ હપ્તો જે છે એ મોડો આવી શકે છે. એટલે કે હજુ સુધી આવ્યો નથી, કારણ કે ચાર મહિનાની અંદર તો આ હપ્તો આવી જતો હોય છે, પરંતુ જૂન મહિનામાં પણ નથી આવ્યો હપ્તો અને જુલાઈ મહિનામાં પણ હજી તમારે જે છે મેક્સિમમ સાત તારીખ તો તમારે હજી સાત તારીખ સુધી તો તમને હપ્તો મળવાનો છે જ નહીં, પરંતુ મિત્રો તમને જુલાઈ મહિનાની અંદર હપ્તો મળી જશે એવું જે છે તમે અહીંયા પીએમ કિસાન ઈ મિત્રની અંદર જોઈ શકો છો કે જુલાઈ બે હજાર પચીસ में જારી હોને કી સંભાવના હે. તો મિત્રો હપ્તો આટલો લેટ થવાનું મેં તમને જે કારણ કીધું એ હોઈ શકે, એટલે કે જે છે તમારું ઈ કહેવાય છે ને ઘણા લોકોને ફાર્મર રજિસ્ટ્રી બાકી છે એ, તો એ બધું જ જે છે કેન્દ્ર સરકાર જે સેન્ટ્રલ ગવર્મેન્ટ જે છે એના દ્વારા જે છે કમ્પ્લીટ કરી દેવામાં આવશે અને ત્યારબાદ જેટલા લાભાર્થીઓ આ યોજનાને જે છે લાભ મેળવવા પાત્ર રહેશે અને બાકીના જે ખેડૂતો હશે એને બહાર કરી દેવામાં આવશે. તો એ રીતે જે છે પ્રોપર જે ખેડૂતો જે પીએમ કિસાન યોજનાનો જેને લાભ મળવો જોઈએ એ જ લોકોને આપવામાં આવશે. તો એ રીતે જે છે નક્કી કરવામાં આવશે અને ત્યારબાદ જે છે આની જે છે તારીખ આપી દેવામાં આવશે, એટલે કે આ જ મહિનાની અંદર જુલાઈ મહિનાની અંદર જ જે છે તમને હપ્તો મળી જશે, બરોબર છે? તો મિત્રો આજના વિડીયોમાં બસ આટલું જ. આશા રાખું છું કે પીએમ કિસાન યોજના વિશેની આ માહિતી તમને પસંદ આવી હશે. જો આ માહિતી તમને પસંદ આવી હોય તો વિડીયોને જરૂરથી એક લાઇક કરી દેજો. અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી તમારા જરૂરી મિત્રો અને પરિવારજનોની અંદર આ માહિતીને જે છે શેર કરી દેજો. આભાર.